ત્રીજું, વાયુનું ધ્યાન ધરવામાં આવે એટલે ભીમ થયા છે. તમને ખબર છે, હનુમાન ચાલીસા પાછી લઈ લઉં. ભીમ રૂપ ધરી અસુર સહાર. ભીમ રૂપ હનુમાનજી છે ને, બીજો હું કીધું, ભીમ રૂપ ધરી અસુર સહારે. અહીંયા પણ એ વાયુપુત્ર બતાવ્યા છે ભીમને. બળ બહુ હતું, પણ એ ખાતા થા બહુ, અને બહુ ખાય ને બુદ્ધિ ન હોય. ઘણા 24 કલાક ખાતા જ હોય, જઈએ જોઈ ત્યારે. ઘણાની એવી ટેવ હોય ને ખાવાની, એ તો હવે સારું નકર ઘણા ડોશીમાં છોકરાઓના છોકરાને લઈને નીકળે 80 વર્ષના, કોઈ કે હાલ કેન્ડી અપાવું તને, પછી પોતે તે એમાં એનો ભૂલ નથી, કારણ કે 60 વર્ષ પછી બાળક જેવું જીવન થઈ જાય. ખાવાનું ઈચ્છા થાય, કારણ કે ઈચ્છા ક્યારેય મરતી નથી માણસની. ઈચ્છા દુઃખસ્ય કારણ, બહુ ઈચ્છા ન કરવી, દુઃખનું કારણ બને છે. ઘણાને તેમ થાય કે મારા છોકરાના છોકરાને એના છોકરાને હાચવું, હું અહીંયા રહું, રાજ કરું, એટલું બધું ભગવાન પાસે માગતા હોય. થોડું માગો પણ સારું માગો જીવન. એટલે આનું નામ છે સહસ્ત્ર કોચી, ભીમ રૂપ ધરી અસુર સહારે. પછી એમણે અર્જુનને પણ આપ્યા છે. આમ કરીને 4 પુત્રો થયા અને બીજા 2 માંદ્રીને, અને માંદ્રી અશ્વિની કુમારનું ધ્યાન કર્યું છે, નકુલ અને સહદેવ. આવી રીતે મહાભારતની તો ઘણી જ સરસ કથા છે. એમાં ભીષ્મ પિતા, આમ તો ભીષ્મ પિતાનું નામ ભીષ્મ પિતા હતું જ નહીં, એનું નામ છે દેવવ્રત અને બીજું નામ છે ગાંગેવ. જૂની કથા. ભીષ્મ પિતા પડ્યું એનું કારણ શું કે એના પિતાને લગ્ન કરવા હતા બીજા, અને બીજા લગ્ન કરે તો સામેવાળી પત્ની એમ કહે છે કે હું લગ્ન કરું ખરી, પણ મારા છોકરા રાજ્ય કરે તો. ત્યારે ભીષ્મ દાદાએ આવી પ્રતિજ્ઞા લીધેલી, જો મારા પિતાના બીજા લગ્ન થતા હોય તો હું આજીવન બ્રહ્મચર્ય પાળવા તૈયાર છું સાહેબ. હા ભીષ્મ દાદા. ભીષ્મ પિતા એટલે કોઈ સામાન્ય વ્યક્તિ નથી, બહુ બુદ્ધિશાળી છે. અખંડ બ્રહ્મચર્ય એક ભીષ્મ દાદા અને હનુમાનજી એ અખંડ બ્રહ્મચર્ય પાળ્યું છે સાહેબ. એટલે એમનું નામ તો દેવવ્રત, પણ પોતાના પિતાએ વરદાન આપ્યું, તને હું ઈચ્છિત મૃત્યુનું વરદાન આપું. આ વરદાન એના પિતાનું છે.
પણ એમનું નામ દેવવ્રત હતું. અને પછી ભીષણ પ્રતિજ્ઞા લીધી કે જિંદગીભર હું અખંડ બ્રહ્મચર્યનું પાલન કરીશ. હવે બ્રહ્મચર્યનું પાલન કરતો એક શબ્દ તો અહીંયા એવો હતો કે એ બહુ કઠિન વ્રત છે. કઈ રીતે? તો કે સ્ત્રીઓના પાછળથી વાળમાં પણ ન જોવાય. કદાચ કોઈને ખબર હોય ને, કોઈ હનુમાનજીની મંદિરે તમે જાઓ ને તો ઘણા બહેનો આમ પગે લાગતા લાગતા પાછળ નહીં ફરે. તમે જોજો, કોઈ કોઈ બહેનો કરે, હવે તો બધા અંદર જાય છે, પણ ખરેખર મંદિરમાં આવું લાગી ગયું કે કપડાં ટૂંકા પહેરીને આવવું નહીં, એ ખરેખર સત્ય છે. કારણ કે ઈ મર્યાદા વાળા છે, આપણને મર્યાદા જ નથી. એટલે અહીંયા જે આ શબ્દ છે બ્રહ્મચર્યનો અર્થ એ જ છે કે તમે હનુમાનજીને પગે લાગે એટલે બહેનો પાછળ પાછળ ચાલી અને નીકળી જાય, કારણ કે પીઠ નથી બતાવતા. દેવ, ગુરુ અને બ્રાહ્મણ આને પીઠ ન બતાવાય. એમાં જે અખંડ બ્રહ્મચર્ય છે, એટલે ભીષ્મ દાદાએ આવી ભીષણ પ્રતિજ્ઞા લીધેલી છે. આ બે વ્રત છે. એટલે ભીષ્મ દાદા પણ કોના પક્ષમાં છે? તો કે કૌરવોના. ભીષ્મ દાદા પણ કૌરવોના પક્ષમાં છે અને બીજા વ્યક્તિ દ્રોણાચાર્ય એ પણ કૌરવ પક્ષમાં છે. પછી આ રાજ્ય છે એ ધૃતરાષ્ટ્ર કે હું લઈ લઉં, કારણ કે 100 દીકરા થયા અને પુરુષને બે વસ્તુમાં બહુ રસ હોય, સત્તા અને સંપત્તિ. સત્તા, મને સત્તા ક્યારે મળે, અને સંપત્તિ, આમ થઈ જાય ને આમ થઈ જાય ને આ ફ્લેટ આવી જાય ને આ લખાવી લઉં, આમ થઈ જાય ને આ વીમો પાકી જાય તો આપણે પાકી જાય. અને બહેનોને બે ત્રણ વસ્તુમાં રસ હોય, વરઘોડામાં, કોઈનો ઝઘડો કરવામાં, તૈયાર થવામાં. એટલે ભીષ્મ દાદા દેવવ્રત નામથી પોતે ભીષણ પ્રતિજ્ઞા લીધી છે. પછી આ 5 ગામ પણ આપવા તૈયાર નથી. ઘણાને ભગવાન સમજાવે, પણ ભગવાન સમજાવે તો ઘણા સમજતા નથી. અહીંયા ભગવાન જ ક્યાં ને સમજાવે. ઘણાની બુદ્ધિ એવી હોય કે ઈશ્વર સમજાવવા આવે છતાં સમજતા નથી. જે માણસ બહુ માયા માયા કરે, જવો યાદ રાખજો, જે એમ કે ને આ લક્ષ્મી મારી મારી, એને તો લક્ષ્મી બહુ લાત મારે છે. બહુ સરસ છે આ કથા. લક્ષ્મી મારી, જો લક્ષ્મી મળ્યા પછી તમને શાંતિ થતી હોય તો લક્ષ્મી પતિ મળ્યા પછી કેટલી શાંતિ થતી હશે સાહેબ. એટલે આ ભીષણ 5 ગામ આપવા પણ તૈયાર નથી.
યુદ્ધ થયું છે અને યુદ્ધમાં દુર્યોધનને મારે છે, દુર્યોધન પડી જાય અને છેલ્લે છેલ્લે હું કહું તો ત્યાં આવીને અશ્વત્થામા પૂછે છે. અશ્વત્થામા કોણ છે? દ્રોણાચાર્યના દીકરા છે. આમ તો દ્રોણાચાર્યના નસીબમાં દીકરો હતો નહીં, પણ એમણે ભગવાન શિવજીની પ્રાર્થના કરી. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુર્જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમેકમ એક બિલ્વપત્ર શિવાર્પણમ. જેને